અમરેલી શહેરના શક્તિ યુવા ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જરૂરિયાતમંદ લોકોને ઠંડીથી બચાવવા માટે સેવાયજ્ઞ શરૂ કરવામાં આવ્યો છે. શક્તિ ગ્રુપ પ્રમુખ ગૌતમવાડા પરેશ પરમારની ટીમ દ્વારા દાતાઓના સહયોગથી શહેરમાં મધરાત્રિના સમયે વિવિધ વિસ્તારમાં ગલીએ ગલીએ બાળકો કાર લઈ પહોંચી જરૂરિયાતમંદ લોકોને ધાબળાનું વિતરણ કરાયું હતું. તો કેટલાક લોકો ઠંડીમાં ઠૂંઠવાઈ રહ્યા હતા, તેઓને ધાબળા ઓઢાડ્યા હતા, જેથી તેઓને આ ઠંડીમાં રાહત મળવા પામે છે. શિયાળાની ઋતુમાં શહેરમાં રાત્રિના સમયે દર વર્ષે કડકડતી ઠંડીમાં જરૂરિયાતમંદ લોકોને બચાવવા માટે ધાબળા વિતરણ કરી શક્તિ યુવા ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ માનવ સેવા કરી રહ્યા છે. ત્યારે આ વર્ષે પણ રાત્રિના સમયે ધાબળા વિતરણ કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત જરૂરિયાતમંદ લોકો જ્યાં જ્યાં જોવા મળે ત્યાં શક્તિ ગ્રુપનો સંપર્ક કરવા માટે પણ અપીલ કરી છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.